અમરેલીના વડિયા ખાતે ઈદે મિલાદની ભવ્ય ઉજવણી. સુન્ની મુસ્લિમ સમાજ દ્વારા એકતા અને ભાઈચારાનું પ્રતિબિંબ દર્શાવતા ભવ્ય જુલુસનું આયોજન કરાયું. શહેરના મુખ્ય માર્ગો પરથી નીકળેલી આ જુલુસમાં હજારોની સંખ્યામાં સમાજના લોકો પરિવાર સહિત મોટી સંખ્યામાં સામેલ થયા. નાના બાળકોથી લઈને વૃદ્ધો સુધી સૌ કોઈએ ધાર્મિક શાન અને શ્રદ્ધાથી જુલુસમાં હાજરી આપી હતી. જુલુસ દરમિયાન વિવિધ ધાર્મિક નારા, કાવ્ય અને કસીદાઓના ઉચ્ચારણ સાથે માહોલ એકદમ આધ્યાત્મિક બની ગયો હતો. જુલુસ દરમિયાન શહેરમાં શાંતિપૂર્ણ અને અનુકૂળ વાતાવરણ રહ્યું હતું. લોકો ઉત્સાહપૂર્વક એકબીજાને શુભેચ્છા પાઠવતા નજરે પડ્યા હતા. ઈદે મિલાદને લઈને સમગ્ર વિસ્તારમાં ભાવભક્તિ સાથે એકતા અને સૌહાર્દનો અનોખો સંદેશ ફેલાયો હતો. પોલીસ તંત્ર દ્વારા સમગ્ર જુલુસ દરમિયાન કડક સુરક્ષા અને યોગ્ય બંદોબસ્ત કરવામાં આવ્યો હતો. મુખ્ય માર્ગો પર પોલીસ કર્મચારીઓ તૈનાત કરવામાં આવ્યા હતા, તેમજ ટ્રાફિક વ્યવસ્થા માટે ખાસ આયોજનો કરવામાં આવ્યા હતા, જેના કારણે જુલુસ કોઈ અવરોધ વિના સફળતાપૂર્વક પૂર્ણ થયો. કાર્યક્રમ દરમિયાન ધાર્મિક આગેવાનો દ્વારા શાંતિ, ભાઈચારો અને માનવતાના સંદેશ આપવામાં આવ્યા હતા. આ ઉજવણી માત્ર એક ધાર્મિક પ્રસંગ જ નહીં, પરંતુ સમાજમાં એકતા, સંકલન અને સૌહાર્દનું પ્રતીક બની રહી હતી. અહેવાલ રાજુ કારિયા, લોકાર્પણ.